એક જંગલ હતું જંગલ ખૂબ જ મોટું હતું એમાં એક ચકલી રહેતી હતી એને ચાર બચ્ચા હતા ચપલીના માળાની સામે એક પોપટનો માળો હતો એ પોપટ ખૂબ જ અજીરસાળું હતું એને કોઈનું સારું થાય એ જરાય ન ગમે અને એ પોપટના માળાની પાછળ કાગડાનો માળો હતો કાગડો ખૂબ જ બોળા સ્વભાવનો હતો એને કોઈ ગમે તે કહી દે તે જલ્દી માની જાય ચકલીનો માળો ખૂબ જ સુંદર હતો અને એ જોઈને પોપટને ખૂબ અજીર્ષા થતી હતી અને હવે તો ચકલીને ચાર બચ્ચા હતા એટલે અવાજના કારણે એ ખૂબ જ પરેશાન રહેતો પોપટને હવે તો ચકલીને બોલાવી પણ ના ગમે પણ હવે શું કરે એના સામે તો માળો હતો એનો મારો છોડીને જાય પણ ક્યાં ઉનાળાની ઋતુ પૂરી થવા આવી હતી અને ચોમાસું બેસવાની તૈયારી હતી એટલે હવે તો ચકલીને ચિંતા વધી ગઈ હવે હું મારા બાળકોને ખાવાનું શું ખવડાવીશ બાળકોને એકલા મૂકીને ખાવાનું લેવું કેવી રીતે જઈશ એટલામાં એને વિચાર આવ્યો કે સામે તો પોપટભાઈ છે એમને કહીને જઈશ કે મારા બાળકોનું ધ્યાન રાખે હું હમણાં જ ખાવાનું લઈને આવું છું પણ પોપટભાઈએ પણ એમ જ હા પાડી દીધી હા પાડવા ખાતર જ્યારે ચકલી આ બધું કહેતી હતી ત્યારે કાગડાની નજર ત્યાં પડી અને ત્યાં એ પણ વાત કરવા માટે પોપટભાઈ પાસે આવે એ આવે એ પહેલા તો ચકલી ખાવાનું લેવા જતી રહી જ્યારે કાગડાભાઈએ પોપટને કહ્યું શું કહેતી હતી ચકલી તો પોપટે કાગડાભાઈને ખોટું કીધું એવું કીધું કે જોવો ને પોપટભાઈ આ કાગળો કેવો ગંદો રહે છે પોતાના માળામાં અને માળો એના કરતાં પણ ગંદો છે કોણ જાણે કેવી રીતે રહેતો હશે મને તો આવું જરાય ન ગમે મને તો મારા માળો વ્યવસ્થા વાળો જોઈએ અને સુંદર જોઈએ આવા માળામાં તો કઈ રહેવાતું હશે કાગડો તો આ સાંભળીને ગુસ્સે થઈ ગયો અને ચકલી આવે અને રાહ જોવા લાગ્યો ત્યારે ચકલી આવે અને બદલો લઉં થોડીવાર પછી ચકલી આવી જાય છે અને જેવી ચકલી એના માળાની અંદર જાય છે એવામાં ધોધમાર વરસાદ ચાલુ થઈ જાય છે અને થોડી વારમાં તો કાગડાનો માળો તૂપી જાય છે તે જલ્દીથી પોપટભાઈને મદદ લે છે પણ પોપટભાઈ મદદ કરવાની ના પાડી દે છે પોપટ એવું કહે છે કે મારો માળો તો ખૂબ જ નાનો છે આપણે બેહું આ માળામાં નહીં સમાવી શકીએ પછી જ્યારે એ ચકલીબેનની મદદ માંગવા જાય છે ત્યારે રાજી રાજી કાગડાભાઈને પોતાના માળામાં બોલાવી દે છે અને કહે છે કાગડાભાઈ મારે ચાર બાળકો થયા એટલે મેં પહેલેથી જ માળો મોટો બનાવી લીધો હતો જેથી કરીને ચોમાસાની ઋતુમાં પાણીની સમસ્યા ન નડે પછી તો ચકલી અને કાગડાબાની લાંબી વાત ચાલે છે અને પેલી પણ વાત બહાર આવે છે જે પેલા પોપટે ચકલી વિશે કહી હતી ચકલી કહે છે કાગડાબાઈ મેં તો આવી કોઈ વાત તમારા વિશે કરી જ નથી જ્યારે કાગડાબાઈ એ સત્યનું બાન થયું ત્યારે ખૂબ જ અફસોસ થાય છે ત્યારથી કાગડાબાઈને લાગ્યું કે કોઈની વાત ના સાંભળી જોયા જાણ્યા વગર કોઈના પર આંદ્રો વિશ્વાસ પણ ન મૂકી દેવો મિત્રો આ વાર્તા આપણને એ એબોધ આપે છે કે કોઈના પર આંધળો વિશ્વાસ ન મૂકો સત્ય જાણવા માટે બે પક્ષો સામસામે હોવા જરૂરી છે જો કોઈ એક પક્ષથી વાત સાંભળશો તો તમે પણ મોટી મુસીબતમાં પડી શકો છો મિત્રો વાર્તા સારી લાગે તો લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઇબ કરજો મળીશું બીજા વિડિયોમાં જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત